જય માતાજી બધાને. આ અહીંયા રાંધવાનું છે, મરચાં તળવાના છે, સોળીનું શાક બનાવવાનું છે. તો હાલો બધાય જમવા. હાલો બધાય સોળીનું શાક ખાવા. આ ઘઉં છે, આ મેથી છે, લસણ છે, જોઈ લો. આ મારી વાડી છે. તો બધા હાલો વાડીએ જમવા. અહીંયા રસોઈ બનાવવાની છે, રોટલી પણ અહીં કરવાની છે, રોટલા કરવાના છે. વાડીએ રોજ રસોઈ બનાવવી છે અને પાણી વાળવી છે. આ પાણી છે.